બધાય તેમના મમ્મી પપ્પા થર્ટી ફર્સ્ટના બધાયને ફરવા લઈ જાય છે. મારા મમ્મી પપ્પા લઈ જતા નથી. હાલો, આજ તો મમ્મીને બોલાવું કે મારે ફરવા જવું જ છે ને જવું જ છે. એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી.
जिंदगी इस तरह से लगने लगी।
હા બોલ.
બધાય તેમના મમ્મી પપ્પા થર્ટી ફર્સ્ટમાં બધાને ફરવા લઈ જાય છે, તો મને લઈ જાઓ.
પણ તારો બાપ રખડવામાંથી ઊંચો આવે તો થાય ને. એને બહારની પડી છે, ઘરની નથી પડી, બાયડીની. મારા દીકરા, આ તો જવું જ છે. મને બી શોખ છે જવાનો. લાય, આજ તો ફોન કરું હું તાર પપ્પાને. હાલો. હાલો, એ આજે થર્ટી ફર્સ્ટ છે તો જાવું છે બારે છોકરાને લઈને.
હા, અરે ક્યાંય ન જવાય.
અરે મારી બેનપણીઓ ને બધાય જાય છે બારે, આજ તો મારે જાવું જ છે.
તો બેનપણી જાતી હોય તો એવું તો ન કે આપણે જવું હોય. બેનપણી ભલે જાય, એને કેવું તું તારી રીતે જાય ને કઈ.
ના, આજ મારે જાવું જ છે, નકર ધડબડાટી બોલશે, નહીં આવો ને તો તમે.
એટલે આવી તો તું વાત કર, ધરબરટી બોલે કે તું તારી માને પૂછી જો, એવી ધરબરટી બોલાવાય?
આજ બધાય જાય છે, મારી બેનપણીની જાય છે, એટલે મારે જાવું છે આજ છોકરાને લઈને.
હા તો શાંતિ રાખ, હમણાં આવું છું.
એ હા,
હા બોલો રાધિકા, શું કરસ?
કાંઈ નહીં, બધાયના મમ્મી પપ્પા થર્ટી ફર્સ્ટમાં ફરવા લઈ જાય છે, મને લઈ જાઓ.
અરે મારા દીકરા, ઠંડી કેટલી છે, ક્યાંય જવાય અત્યારે? હે, ઠંડીમાં ન જવાય ને. અત્યારે સ્વેટર બેટર કાંઈ નથી પહેર્યું? તને એટલી ખબર ન પડે છોકરાઓને સ્વેટર પહેરાવી આપણે?
ઈ નથી પહેરતો, એને જાવું છે બારે.
તો ન પહેરાવે, ન પહેરાય તો આપણે પરાણે પહેરાવાય.
તમે બાર જ રહેવું છે તમારે, ક્યાં અહીંયા ઘરની બાયડીની કાંઈ પડી છે?
તો નથી આવ્યો તારે આવું શું જ કરે રોજ ઘરે?
તો આવ્યા છો તો કાંઈ તમારી પૂજા નથી કરવાની અહીંયા મારે? જાઓ, હું વાત કરી લઉં. આજે બધાયને થર્ટી ફર્સ્ટ છે તો આપણે બારે જાય, બધાને લઈ જાય, અને મારી બેનપણીઓની બધા એના છોકરાને લઈને જાય છે તો આપણે જાય બહાર લઈને.
હા, એટલે એવું લખી જોજો, તારી બેનપણી જાય તો આપણે જવું એવું ફરજિયાત ખરું કાંઈ?
તો આજ થર્ટી ફર્સ્ટ છે તો બહાર જાય આપણે છોકરાને લઈને.
આ છોક છોકરાને કાંઈ શોખ નથી, તું હરખ પદુડી છો, તને વધારે શોખ છે જવાનો બધે.
તો જાય તો મારી બેનપણીઓ જાય છે તો આપણે જાય બે.
હા તો કાંઈ વાંધો ના, હાલો તૈયાર થઈ જાવ, હાલો લઈ જાવ ચાલો બધાને.
હા તો હાલો, અમે તૈયાર થઈ જઈએ છીએ.
હો હા, અને બેનપણીને ફોન ન કરતી, કારણ કે કોઈ રોજ ખીચામાં હાથ નથી નાખતા, બધા આપણે દેવા પડે છે પૈસા એટલે.